જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો મિત્રો, આપણે આપણી ચેનલમાં જે કોમેડી વિડીયો બનાવતા હતા એ આપણા વિડીયો હાલ બંધ થઈ જશે. લગભગ પચીસ દિવસથી આપણી ચેનલમાં કોઈ વિડીયો આવ્યો નથી અને હવે આપણે કોમેડી બંધ કરી છે. તો મિત્રો, હવે આપણે વિચાર કર્યો હતો કે આપણે હવે ચેનલમાં જે પહેલાં વિડીયો નાખતા હતા એવા વિડીયો નાખવાના છે. તો આજે આપણે આવ્યા હતા અમારા બોખરા અંગાશીમાના મંદિરે. તો જો આ રહ્યું છે Anghashi ma nu mandir. અને આપણે વિચાર એવો કર્યો હતો કે હવે ચેનલ પચીસ દાડો બંધ હતી તો વ્લોગ નાખવાનો છે, તો પહેલો વ્લોગ આપણે શોઈ ચાલુ કરીએ. તો મિત્રો, આપણે છે ને ફાઇનલી જે અમારા ગામનો ભોખરો છે એ કણ અંગાશીમાનું મંદિર છે. તો આપણે એક માતાજીના મંદિરે દીવા બીવા ભરીને પછી વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે. તો આ પહેલો વ્લોગ આપણે માતાજી મંદિરથી જ ચાલુ કર્યો છે. તો તમે બધા સપોર્ટ કરજો. અને આપણે જે પહેલાં વ્યૂઝ આવતો હતો, પહેલાં પર્સનલ વ્લોગ બનાવતા હતા, એવા વ્યૂઝ આવવાના આપણે ચાલુ થઈ જાય. તો તમે બધા સપોર્ટ કરજો, કેમ કે આપણે કોમેડી વીડિયો સપોર્ટમાં લેવો ના અને આપણે કોમેડી વીડિયો બહુ ચાલે ના, અને એક્ટર ઉપર ને બધા કોઈ પર્સનલ કામ કોમ ના લીધા આવા ના મળે. પેલા કે અમારે આ કોમ છે, પેલા કે અમારે આ કોમ છે, એમ કરીને. એટલે જો એક કોમેડીમાં બધાની ટીમના આખી ટીમનો સપોર્ટ હોય ને તો જ વિડીયો બની. પણ ટીમવાળો એક કે હું આજ આવું, એક કે કાલ આવું, તો એ રીતના આપણે વિડીયો બની ના. તો મિત્રો, આપણે આપણી પાસે છે ને બ્લોગ ચાલુ કર્યા છે. તો મિત્રો ચલો, અમે તમને અંગાશીમાના દર્શન કરાવી દઈએ અને તમારા ભાઈને સપોર્ટ કરજો. અને જો અમારો બોખરો છે આરે કમ્પ્લીટ, જો જો આરે બધો બોખરો છે અમારે. અને આપણે એ આવી જાય તો કીધું આપણે મનમાં વિચાર આવે, કીધું આપણે છે ને વ્લોગ ચાલુ કરીએ. પણ પહેલો વ્લોગ હવે આપણે પચીસ દાડાથી ચેનલ બંધ હતી, તો આપણે કીધું અંગાશીમાના મંદિર આવ્યા હતા, તો કીધું બોખરા પરથી ચાલુ કરીએ વિડીયો બનાવ પહેલો વ્લોગ. તો જુઓ મિત્રો, આ રહ્યું અમારા અંગાશી માતાજીનું મંદિર, તમને બતાવીએ, દર્શન દર્શન કરી દો. તો જુઓ મિત્રો, આ રહ્યું અંગાશી મારી મૂર્તિ. અને વૈકન જો બધા ગરબા ને બધું થાય છે, તો બધું પરી જો. અને મિત્રો, તમારા ભાઈને સપોર્ટ કરજો. તો તમે બધા અંગાશી માના દર્શન કરી લીધા અને હવે અમે તમને થોડો બોખરો બતાવી દઈએ. અને મિત્રો, તે આપણા બ્લોગને સપોર્ટ કરજો. તો આપણે હવે ચેનલમાં રોજ બ્લોગ વીડિયો આવશે, તો તમે સપોર્ટ કરજો. લપસી પર આવ્યું છે. તો જો આ રહ્યો કંઈક અમારા પોખરાનો નજારો આવો છે. હાલ બધું પાનખર ઋતુ છે એટલે બધા ઝારામ પત્તા બધા ખરી ગયા છે કણજીને બધા જો. અને આપણે પેલી ચેનલમાં સપોર્ટ કરજો. તો આપણે ખબર હતી કે હવે આપણે વ્લોગ ચાલુ કરવા પડી, તો વ્લોગ ચાલુ કર્યા છે. તમારા બધા પર આધાર છે, સપોર્ટ કરજો તે. અને કંઈક આવો અલગ નજારો છે. તો ચલો, આજનો વિડીયો આટલા સુધી, સપોર્ટ કરજો. આ પહેલો વિડીયો નાખીએ છીએ, પણ બીજા તો સારા વિડીયો બનાવશું થોડા, તો સપોર્ટ કરજો.